મગલા.
અલા અલા બંકા.
આ માતાએ, માતાએ આજ ગરબા ઈરા રમે છે ને, નહીં રમવા જેવા.
હા. અલા ના, ચમ રમવા જ્યું?
દારૂ જો ઈને આજ કોઈ આવશે ને, તો મેળા આવશે નહીં પાછો.
હા, મેળ ના આ બાજુ.
તો એમાં શું વળી?
ચાલ જાય આ બાજુ મેળ.
ઈરે ને ઈ પાછા બચ બચ કરે, મેળ નહીં આવે મારે.
બસ ચો બસ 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 કરતા. હા, આ ના રમવા જ્યું ચો વળી.
ભલે હામો થોડોક હમો
આખો ખર્ચો મેં કર્યો છે.
આ માતાએ કહેતો તો ને હું. માતાએ બધું હું લાયો છું. બીજું શું હવે થતું?
ના ના, આ બાજુ ના, એ ચોથી આવ્યો.
મેળ આવશે જ નહીં ગતું એ. એ ઓલા રહ્યા ને, સગનો
હમણાં બે ને માર્યું હમણાં.
આ મેળ આવશે જ નહીં.
કળ કરો લ્યા કુસું.
એટલે માતાએ બધું
અલ્યા કળ કરો કુસું હમણાં. અલ્યા કળ કરો કુસું હમણાં.
માતાએ
અલ્યા કળ કરો લ્યા કુસું. કળ કરો લ્યા. અલ્યા
એ બંક બંક.
આ માતા
સમનો ક્યાંથી આવ્યો છે?
અરે હમણાં
અલા સાલમાં ના.
મસ્ત મેળા નહીં આવે મારે.
અલ્યા હમણાં કુસું.
દારૂ કરું ને હું છું ને. ફોડ દઈ.
અલ્યા કુસું હમણાં હમણાં.
આ માતાએ બોજ્યું ને, એ બધું મેં બોજ્યું છે. તમે ક્યાં કશું આવ્યું છે?
અલ્યા, આ હોભળો, હોભળો, આવી વાત આ બંકો, આ શું ધાર્યું તમે?
બગાડવા આવ્યા આપણે ધાર્યો.
હા.
માતાએ બી બગાડવા ગયું.
તમે એમ?
ખર્ચ મેં કર્યો.
હા.
એટલે મગના
આ બંકા તમે ક્યાંથી આવતા રહ્યા છો?
પણ તમને પાયા છે ને તમને?
પાયા કોણ?
લ્યા કુસું કળ કરો.
માતા પાછા જતા.
મારા બેટા છે.
હા, પણ આ નવરાત્રી આવી છે, તમે આટલો બધો કેમ આવું આદર્યું?
મારે તો
હા. આ ધોતિયાના ઠકાણા આજ તો નથી. તમે આ ક્વાર્ટર પીધો ને ફોટલી.
અમારે જોડે ધોતિયા.
મારે ગરબા રમવાનું છે.
હે?
મારે રમવાનું છે.
ગરબા અત્યારે આવે, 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 ગરબા રમે મારે.
મારે ગરબા રમવા.
આવી ચાલુ.
એ, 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 હાડો તો. એ, ધમકી મારો પછી. ગરબા રમવા માંડો.
ગરબા રમો, હાડો તારે. રમો, ગરબા રમો ભાઈ. રમો, હાડો. ગરબા રમો.
માને પેલું નોટું. માને પેલું નોટું.
હા.
રમવા માંડો.
રમવા માંડો. આ તો બકરી બડફો ખાઈ ગઈ લાગે.
બકરી બરફું ના ખાય, અમે પણ ખાઈ ગયા.
તમે ખાઈ ગયા લાગો.
હમણાં ભૂલવાનું છે.
ગરબા રમો, હમે દાયરામાં લ્યા.
આ ઓય, ઓય ને બરી બરી બોધો પડશે કો આજ તો. કો, આજ તો દમના તો એ પી ગયા છે કોક.
થોડી આવી ગયું.